લાલભાઈની પાટ વિસ્તારમાં આવેલ શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ભરૂચના લલ્લુભાઈ ચકલા, લાલભાઈની પાટ વિસ્તારમાં આવેલ શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જગતજનની રાજ રાજેશ્વરી આદશકિતમાં શ્રી વાઘેશ્વરી માતાના બે દિવસીય પ્રાણપ્રતિષ્ઠા નિમિત્તે લાલભાઈની પાટ વિસ્તારમાં આવેલ શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દિવસે સવારે કુટીર હવન, પ્રાચીન હવન તેમજ બપોરે શ્રી વાઘેશ્વરી માતાજીની શોભાયાત્રાનું આયોજન જગદીશભાઈ સોનીના શ્રીજીકૃપા સોસાયટી સ્થિત નિવાસસ્થાનેથી કરાયું હતું, જે સોનેરી મહેલ સર્કલથી નીકળી ભોઈવાડ થઈ શ્રી વાઘેશ્વરી માતાજીના મુખ્ય સ્થાને પહોંચી હતી. બીજા દિવસે શ્રી ત્રાગડ સોની પંચ જ્ઞાતિ સમાજ દ્વારા પ્રાણપ્રતિષ્ઠા અને પૂજાવિધિ તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું.
સાહેબ, બહુ મજાની એક સુક્તિ અમારા ગુરુ મહારાજ કહેતા.